મહુવાના સમસ્ત વૈષ્ણવોનું આસ્થાનું કેન્દ્ર એટલે કે દ્વારકાધીશજીની હવેલી. આ દ્વારકાધીશજીની હવેલી ખાતે આજરોજ તારીખ 24 એપ્રિલ 2025 ગુરુવાર વરુથીની એકાદશીના રોજ શ્રીમદ વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજીનો 548મો પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ પ્રાગટ્ય ઉત્સવના દર્શન સાથે ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા વરણાગીનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રાગટ્ય ઉત્સવ ગુરુવાર સાંજના 5:30 કલાકે શોભાયાત્રા વરણાગી બેન્ડવાજા સાથે મહુવાના રાજમાર્ગ પર નીકળી હતી, જેના દિવ્ય દર્શનનો લાભ ભક્તજનોએ મોટી સંખ્યામાં લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રાગટ્ય ઉત્સવમાં સમગ્ર મહુવાના વૈષ્ણવ ભાઈઓ, બહેનો, બાળકો ખૂબ જ બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ ભવ્ય અને દિવ્ય પ્રાગટ્ય ઉત્સવનું સુંદર આયોજન મહુવા દ્વારકાધીશજીની હવેલીના ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.